રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરમાં ઠેર ઠેર પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યા છે. સાથે સાથે આજરોજ બેન્કર્સ ગ્રુપના યશ બેન્કરના જન્મદિવસ નિમિત્તે પાદરા તાલુકાના જાસપુર ગામની પ્રાથમિક શાળા ખાતે ચોપડા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ વડોદરા દ્વારા ડૉક્ટર યશ બેન્કરના જન્મદિન નિમિત્તે અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારની શાળાના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરાના જાસપુર અને ધોબીકુવા ગામની પ્રાથમિક શાળામાં નિઃશુલ્ક ચોપડા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના સંચાલક ડૉક્ટર પારુલ બેન્કર તથા ડૉક્ટર યશ બેન્કર અને બેન્કર્સ ટીમ દ્વારા અવારનવાર સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવતી હોય છે. આજે ડૉક્ટર યશ બેન્કરના જન્મદિન નિમિત્તે નિઃશુલ્ક પુસ્તક વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પારુલ બેન્કર, ડૉક્ટર યશ બેન્કર, જાસપુર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ રાજુભાઈ પરમાર, ડેપ્યુટી સરપંચ પિન્ટુભાઈ સહિત જીતેન્દ્રસિંહ વાઘેલા તેમજ ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, મિશ્ર શાળા તેમજ ધોબીકુવા પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ તમામ શિક્ષકગણ, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે તમામ લોકોને છે તે ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું.
આપણે બહુ આનંદની વાત છે કે સરકાર દ્વારા જે શાળા ઉત્સવ, પ્રવેશ ઉત્સવ થાય છે, એના ભાગરૂપે બેન્કર્સે પણ ભાગ લીધો છે. અને આનો આજે ખાસ અવસર એ છે કે આજે ડૉક્ટર યશ બેન્કરની બર્થડે છે અને દર વર્ષની જેમ ડૉક્ટર યશ બેન્કર દરેક વખતે પોતાની બર્થડે બાળકો સાથે ઉજવે છે. અને બર્થડેમાં તમે આવો તો ગિફ્ટ તો આપવી પડે, એટલે this a small gift for all kids. બે વસ્તુ મહત્ત્વની છે: બાળકો, જે આપણું ફ્યુચર છે, અને બીજું શિક્ષણ. બાળકો અને શિક્ષણ ભેગું થશે તો જ આ દેશનો વિકાસ થશે અને આ બાળકોને પ્રોત્સાહિત કરવાનો આ એક અમારો નાનો પ્રયાસ છે. Thank you.
કજો. હું ડૉક્ટર યશ બેન્કર. આજે મારો જન્મદિવસ છે. મારા માટે શિક્ષણ સૌથી મોટું ગિફ્ટ, સૌથી મોટો તોહફો છે અને એ મને બધાને આપવું છે, એટલે અમે અમારા તરફથી નાનું એક ભેટ આપીએ છીએ. આપણા નાની પેઢી અગર ભણશે, અગર શિક્ષણ લેશે તો જ વધશે અને આપણું દેશ મહાન થશે. Thank you.